રાપર તાલુકાના પલાસવા પાસે એલપીજી ગેસ ભરેલા ટેન્કરમાં આગ લાગતા અફડાતફડી મચી ગઈ. જોવાની બાબત એ છે કે રાપરથી ફાયર બ્રિગેડની જે અધુરાશો છે અથવા તો ફાયર બ્રિગેડ નહીં હોવાથી આ આગ લાંબો સમય સુધી ચાલી હતી અને ધારાસભ્યને જ્યારે ધ્યાનમાં આવ્યું ત્યારે તેમણે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને ત્યાર પછી ફાયર બ્રિગેડ આવ્યું અને આગ બુઝાવી. રાપર તાલુકાના પલાસવા પાસે ગઈકાલે સાંજના અરસામાં એલપીજી ગેસ ભરેલા ટેન્કરમાં આગ ભભૂકી ઉઠતા ભારે દોડધામ થઈ હતી. જોકે ડ્રાઈવર વેળાસર બહાર નીકળી જતા કોઈ જાનહાનિ થઈ નથી. આ ઘટના દરમિયાન તાત્કાલિક અગ્નિશમનની કાર્યવાહી ન થઈ શકતા છેવાડાના અને અંતરિયાળ રાપર શહેર તાલુકામાં ફાયર બ્રિગેડની સુવિધાનો અભાવ ઉડીને આંખે વળગી રહે તેમ હતો. દરમિયાન રાપર ધારાસભ્યએ તાત્કાલિક પોલીસ અને વહીવટી તંત્રને કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. દરમિયાન આગને કાબૂમાં લેવા ગ્રામજનો પણ મદદરૂપ બન્યા હતા અને આગની ઘટનાના પગલે બંને તરફ કલાકો સુધી ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી અને સાંજે જે છ ત્રીસ વાગ્યાના અરસામાં પલાસવા સરહદ ડેરી પાસે એલપીજી ગેસ ભરેલા ટેન્કરમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, તે રાત્રે સાડા નવ વાગે કાબૂમાં આવી હતી અને આ આગને કારણે હાઈવે ઉપર અફરાતફરી મચી ગઈ હતી. ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ તાત્કાલિક તંત્રને જાણ કરતા સ્થાનિક કંપનીમાંથી ફાયર બ્રિગેડની ટીમ આવી જતાં આગને બુઝાવવામાં આવી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, હું નવીન મહેતા. આજે એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.